શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા, આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જેઠ માસ વદ પક્ષ ત્રોય તિથિ સોમ પ્રદોષી વ્રત વિશે કથા, મહિમા, પૂજન વિધિ અને ખાસ ઉપાય વિશે જાણી રહ્યા છીએ. જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી આપ ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર તમામ ધાર્મિક વિડીયોને આપ સુધી તરત પહોંચી શકે. કપૂર ગૌરમ કરુવર્તનમ સંસારમ ભુજગૃહણમ સદા વસ્ત દયરવિદે ભવ ભવ ભવાણી સહિત નમિત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. સોમવારના વ્રતની મહિમા. પ્રદોષ અર્થ એટલે કે અધિ મનના દુઃખ, વ્યાધિ એટલે શરીરના દુઃખ અને ઉપાધિ એટલે બાહ્ય કષ્ટો દૂર કરનાર સમય પ્રદોષ વ્રત ભગવાન શિવ અને દેવીને પાર્વતીને સમર્પિત છે. સોમવારના ભગવાન મહાદેવને પ્રિય દિવસ છે, જે સોમવારના ચંદ્ર મોહેશ્વર જેવા સ્વરૂપને આજે પૂજન કરવામાં આવે છે. જ્યારે ત્રયોદશી તિથિ સવારે સોમવારે સવારે ત્યારે તેને પ્રદોષ તિથિ કહેવામાં આવે છે અને તેનો મહિમા અનેક ગણો વધી જાય છે. આ વ્રત ભક્તો માટે ખૂબ જ કલ્યાણકારક છે. જે વ્રત ફાયદાથી નહીં રહેતો તેને પણ આ દિવસે કરવાનું પુણ્ય મળે છે. ભક્તો માટે આથી સોમ પ્રદોષની વ્રત કરવાની શરૂઆત કરવાનું ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે જેઠ માસના શુક્લ પક્ષ ત્રયોદશી તિથિ સૂર્યોદય તિથિનો આખો દિવસ રહે છે અને આ દિવસે પ્રદોષનું વ્રત રાખવામાં આવે છે. સાંજે સૂર્ય અસ્ત સમય લગભગ 1.5 કલાક જેટલો સમય પ્રદોષકાળનો કહેવામાં આવે છે. આ સમયના ભગવાન શિવના ઉપવાસ કરી સૌથી શ્રેષ્ઠ માનીએ છીએ. ભક્તોને વહેલી સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો ધારણ કરે છે. ભગવાન શિવનું ધ્યાન કરી વ્રતને સંપન્ન કરે છે. વ્રત ઉપવાસ રૂપે કરી શકાય છે. ફળહાર, દૂધ, ચા વગેરે લઈ શકાય છે. પ્રદોષ વ્રતના કાળ પછી સાત્વિક ભોજન લઈ શકાય છે. ભગવાન શિવની આરતીના શિવલિંગ પર ગંગાજળ, બિલ્વપત્ર, ધતુરા, ભાંગ, ચંદન, મીઠાઈ વગેરે પૂજા કરીએ છીએ. ન હોય તો ફક્ત એક લોટો પાણી અને બિલ્વપત્ર ચડાવવાથી શિવજી પ્રસન્ન થાય છે. ઓમ નમઃ શિવાય એવો 108 વાર જપ કરવો.
શિવ ચાલીસાનો અથવા પ્રદોષ વ્રત કથા સાંભળીએ. અંતે ભગવાન હૃદયમાં પ્રાર્થના કરીએ કે હે શિવ, મારા પાપ કષ્ટ દૂર કરો અને કૃપા કરી દ્રયતી કાયમી રાખજો. વ્રતનું મહત્વ છે. આ વ્રતથી મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે, ભગવાન અને દરિદ્ર દૂર થાય છે. આ વ્રતના દિવસે દાન પુણ્ય સદત કર્મોમાં રહેલા મહાદેવનું સ્મરણ કરવું. ભગવાન નરસિંહે પણ હિરણ્યકશ્યપની વિદને પ્રદોષકાળમાં કર્યો હતો અને આ સમયે અસુર તત્વોનો નાશ કરનાર છે. ખાસ કરીને પણિગ્રહણ કરેલા મહિલા માટે અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય અને આ વ્રત ફાયદાદાયી છે. વ્રત પછી જરૂરિયાતમંદોમાં દાન દક્ષિણા, પશુ પંખીઓની સેવા, નિંદુ પૂજન કરવું. સપ્ત પ્રમાણે પ્રદોષનું વ્રત ફળવું. રવિવારના દીર્ઘ આયુષ્ય અને આરોગ્ય માટે, સોમવારના ગ્રહદોષનો નાશ અને મનોકામના પૂર્ણ થાય છે. મંગળવારના રોગ નાશ કરે આરોગ્ય માટે, બુધવારના સર્વ કામથી સિદ્ધિ માટે, ગુરુવારના જ્ઞાન શત્રુઓ અને શાંતિઓ માટે, શુક્રવારના અખંડ સૌભાગ્ય ધન અને વૈભવ માટે, શનિવારના સંતાન દુઃખ અને ગુમ થયેલી વસ્તુઓ માટે. આ વ્રત કરનાર તમામ પાપોની મુક્તિ પામે છે. અહિવાતના કન્યાઓને આ વ્રત કરે છે, ઈચ્છા જીવનસાથી મળે છે. અંતે ભગવાન શિવના આશીર્વાદ પણ મળવાથી તેની મોક્ષ પ્રાપ્તિ થાય છે. રાવણ, કુબેર અને ભગવાન શ્રી હરિના દેવોના દેવતાઓ પણ આ વ્રત કર્યું હતું. ભોળેનાથ પણ આ વ્રતનું પસંદ થાય છે અને આશીર્વાદ આપે છે. એ માટે સમસ્યાતા શક્તિ સ્વામી એવું મહાદેવનું પ્રદોષ વ્રત કરવું સર્વોત્તમ માનવામાં આવે છે. ચાલો હવે સાંભળીએ સોમ પ્રદોષ વ્રત કથા. બોલો ભગવાન શક્તિપીઠ મહાદેવની જય. એક શહેરમાં એક બ્રાહ્મણ વિધવા મહિલા રહેતી હતી. તેમના પતિના અવસાન પછી તેમની પાસે આવકનું કોઈ સાધન નહોતું. તેથી તે દરરોજ સવારે પોતાનો નાનો પુત્ર લઈ ભિક્ષા માંગવા નીકળી પડતી. બપોર સુધી તે ભિક્ષા મળતી તેમાંથી પોતાનું પુત્રનું ભરણપોષણ કરતી હતી. એક દિવસ તેને તે રીતે જ ભિક્ષા લઈ ઘરે પાછી ફરતી હતી ત્યારે રસ્તામાં એક નાનકડું બાળક મળ્યું હતું. તે બાળક ખૂબ જ દુઃખી હતું, સ્થિતિમાં હતું. બ્રાહ્મણીને તેને જોઈને દયા આવી. તેને બાળકને પોતાના ઘરે લઈ આવી અને પોતાનો પુત્ર સમાન તેને સાચવવા લાગી. બ્રાહ્મણને ખબર નહોતી કે આ બાળક સામાન્ય નહોતું. એ બાળક નિર્ધન રાજ્યના રાજકુમાર હતો. ભવિષ્યમાં તે મહાન રાજા અને ધર્મગુપ્ત બનવાનો હતો.
વિદર્ભ રાજા પડોશી પર રાજ્ય હુમલો કરી પોતાના માતા પિતાની હત્યા કરી નાખી હતી અને રાજકુમાર રાજ્યમંત્રીની મદદથી બચી ગયો હતો, ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ સમય જતાં બ્રાહ્મણ રાજકુમાર સાથે મોટો થવા લાગ્યો. એક દિવસ બંને છોકરાને રમતા રમતા નદીના કિનારે પહોંચ્યા. ત્યાં યક્ષ રાજાની પુત્રી નદી કિનારે આવી હતી. રાજકુમારને તેજસ્વી ચહેરો જોઈને તેના ઉપર મોહિત ગઈ. રાજકુમાર પણ તેને પર મોહિત ગયો. બંને વચ્ચે વાતચીત ચાલવા લાગી. સાંજ પડતા બંને પોતાના પોતાના ઘરે પાછા ફર્યા. પછી રાજકુમારે મહેલમાં જઈ પોતાના માતા પિતાને બધું જણાવ્યું અને કહ્યું કે છોકરા સાથે બીજી સવારે નદી કિનારે ફરી મળીશું. યમરાજા ચિંતામાં હતા. તે પોતાની પુત્રીને માટે યોગ્ય વર કોણ અને ક્યાંથી મળશે? થોડો વિચાર કર્યા પછી તેમણે રાજકુમાર સાથે આવવાનું કહ્યું. બીજા દિવસે સવારે બંને નદીના કિનારે આવ્યા. ત્યાં યમરાજા તેમની રાણી તેમની પુત્રી સાથે આવ્યા હતા. રાજકુમારને જોઈને યમરાજ અને રાણી ખૂબ જ પ્રસન્ન થયા અને યમરાજે પૂછ્યું, તું કોણ છે અને તું ક્યાંથી આવ્યો છે? રાજકુમાર બોલ્યો, હું નિદર્ભ દેશનો રાજકુમારનો ધર્મગુપ્ત છું અને મારા પડોશીના રાજ્યમાં અચાનક હુમલો કરીને રાજ્ય છીનવી લીધું છે, એટલે મારા પિતા તો મારી પિતાની હત્યા કરી નાખી. હું કેમ કેમ કરી ત્યાંથી બચી ગયો હતો. હવે નજીક ગામમાં રહેતી એક બ્રાહ્મણ મહિલાનો મને આશરો આપ્યો છે અને હું એના એક પરિવાર છું. આ વાત સાંભળીને યમરાજ ખુશ ખુશ થઈ ગયા. તેણે રાજકુમારને કહ્યું, જો તારી માતાની મંજૂરી હોય તો હું કાલે તેની સાથે અહીં આવ અને અમે તારો અસુમતી સાથે ઘડિયા લગ્ન કરાવી આપીશું. રાજકુમાર ખુશીભર્યા ઘરે આવ્યો. પાલતા માતા રાહ જોઈ રહી હતી અને રાજકુમાર આવી પહોંચ્યા અને તેમનું ભોજન કર્યું. પછી કહ્યું, માતા, એક વાત કહું? જો તમે મને અનુમતિ આપો તો. માતાએ કહ્યું, દીકરા, બેધડકથી કહી દો. ત્યારે રાજકુમારે લગ્નની વાત કહી અને કહ્યું, યમરાજની પુત્રી અસુમતી સાથે લગ્ન કરવા માંગે છે. માતા ખુશ થઈ અને તરત હા પાડી. પછી તેઓ ત્રીજાએ યમરાજ પાસે ગયા. મુલાકાત દરમિયાન બ્રાહ્મણની માતાએ કહ્યું, હું ગરીબ બ્રાહ્મણ છું. આ દીકરો મારો નહીં છે, પણ તેમને પુત્ર સમાન પ્રેમ આપ્યો છે અને તેનું મૂળ કુળ અને વંશ મને ખબર નથી, છતાં પણ છતાં પણ તો રાજી હોવ તો હું આ લગ્ન કરવાની મંજૂરી આપું છું. યક્ષ રાજાએ કહ્યું, માત્ર મંજૂરી જોઈએ છે, બાકી તો બધું અમે સંભાળી લઈશું. પછી બંનેએ ભાવથી લગ્ન કરી લીધા. રાજકુમારના જીવનમાં ફેરફાર આવ્યો. ત્યારબાદ ભગવાન શિવની કૃપાથી યમરાજની સહાય પોતાના ગુમ થયેલા માતા પિતાનું રાજ્ય પાછું મેળવ્યું. પોતાની રાજ્યમાં તેમને બ્રાહ્મણના દીકરાને પ્રધાનમંત્રી રાજમાતા બનાવ્યા. આ બધું સોમવારના પ્રદોષ વ્રત કથાનું આશ્ચર્યજનક ફળથી શકાય છે. બન્યા સોમ પ્રદોષ ઉપવાસની મહિમા. આજે ભગવાન મહાદેવના શિવલિંગ પર ગંગાજળ અર્પણ કરો તો જો નોકરી ધંધાનું વ્યવસાય માટે ચોખ્ખાઈ છે ચડવાથી તેને લાભ થાય છે. દંપતી જીવનમાં સુખ પાર્વતીની પૂજા કરી કાચું દૂધ અર્પણ કરો. માનસિક શાંતિમાં તેને ઓમ નમઃ શિવાય 11 વાર જાપ કરો. દુર્મોનથી બચાવવા માટે ધાતુરા પુષ્પ ચડાવો અને મંત્રનો જાપ કરો 108 વાર. મનોકામના પૂર્તિ માટે કેસર નાખેલું જળ અને પુષ્પ ચડાવો. કરજણ મુક્ત માટે ઘીનો દીવો કરો, દીવો પ્રગટાવો અને મીઠાઈ ભોગ અર્પણ કરો. ડર અથવા દ્રય દોષ માટે રેખામાંથી બનાવેલું શિવલિંગ જળમાં વિસર્જન કરો. નજર દૂર કરવા જવા માટે લોટો પાણીમાં લુઆઈ બનાવી ગાય અને વાછરડાને ખવડાવો. અને શિવ કર્મમાં દયાળુ છે. જે ભક્તો ભક્તિ વ્રત કરે છે તેની મનોકામના પૂર્ણ કરે છે. તમે પૂર્ણ કરો છો. આ રીતે બ્રહ્માંડના જીવનમાં પણ પ્રકાશ લાવે છે. આ સર્વના જીવનમાં પ્રકાશ લાવે છે. જ્યારે શિવ શંભુ જય ભોળેનાથ, જય જય શિવશંકર ભોળેનાથ, જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.